ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો તમે બધા કેમ છો? મજામાં? તમારો ભાઈ અત્યારના પોરમાં બેઠો દુકાને, બરોબર. આજે સવારના કંઈક 8 વાગ્યા ને તો તમારો ભાઈ આવી ગયો દુકાને. ભાઈ, હું ને દાઉદ અત્યારે જઈએ વેરાડ નાવા માટે, બરોબર. તો હવે હે ને ગાડી લઈને નીકળી ગયા ને ત્રણ પાટીઓ ટપી ગયા. જો આ છોકરો વ્લોગમાં હતા, બહુ હરમાતા છે. તો હાલો મિત્રો, પેલા ફટોફટ અમે જઈએ વેરાડ નાવા માટે, બરોબર. અને અમારા દાઉદભાઈ. તું અંદર જાજે. નીરજ, આ દોડી લેવા આવ્યો. વાહ ગાંડો વાહ, અમને આવડો. હું ખા કરું હો, જ્યારે તું.
આ લેન્સમાં પાણી આવી ગયું, કઈ વાંધો નહીં, હાઈલા રાખે. પાણીમાં અંદર આવી ભાઈ, જો જો આની ઉપર લીધો. એ શું છે? જયારે ઓલું વારી, ઓલું વારી, જયારે જયારે
ખુરીભાઈ પીછોડા દિખાઈ, पीछे घूम जाए। ये कट कर देना, इधर कट कर देना, ये कट कर देना।
वो हो जाएगा। हाँ ठीक है। ओ
વાઘ આયો, વાઘ વાઘ, શેર શેર. ખુરીભાઈ ક્યાં ગયા? હાય my guys, જય જય.
Arya માથે બેઠા. પાકિસ્તાન ને શું કહેવાય છે?
ખુરીભાઈ ને આપણે ટીમ ઉપર બેસાડ્યો.
આમને અરે આને લઈ લો ભેગો, જો આવ્યો.
હા, હાય my guys.
આયલા રાખે.
ખુરીભાઈ ને અમે આમ જો ગઈ સામે નાખી રહ્યા છીએ.
ભાઈ દાઉદભાઈ આમને
ખુરીભાઈ જાય છે. સિંગ સપા કે છમછમ.
આ અમાર ભાઈ નીરજભાઈ બહુ બહાટી બોલાવે છે કયું ના જીંકા છોકરા જેવું ચાલુ કર્યું છે. એક અહીંયા હે, એક અહીંયા હે, બે ત્રણ અહીંયા હે ને બે વાં હે. એ મતલબ એ બે પાઇપ કાઢે હે, એ બે પાઇપ કાઢે હે કયું ના વેલ્ડિંગ ની દુકાન કાંઈ આવશે.
હા, ફેન કોણ હે?
વધ્યાન કોઈ નથી. સ્ટાર્ટ.
गाइस, हम स्टंट करने जा रहे हैं। ये है यश और ये मीर। हम जा रहे हैं स्टंट करने। ये एक બે
<laughs>
એક બે ત્રણ.
ए कैसा लगा आपको?
बढ़िया बढ़िया, धक धक हो रहा था हमारे दिल में तो।
ऐसा है। આ બા કરે બા માણા જેવી નો થા.
હાલો, આનો લ્યો, આનો લ્યો, હાલો.
નીરજ શક્તિમાન ભારી હા રોકે ભાઈ, આપણાથી તો ના રોકાય એટલો.
મારા શ્વાસ રોકવાની કેપેસિટી છે 1 મિનિટ ને 3 સેકન્ડ.
આપણે દાદા ફીંડલું વરી જાય ભાઈ, વાહ લગન 1 મિનિટ ને 30 સેકન્ડ છે ને દાદા.
30 સેકન્ડ નહીં, 3 સેકન્ડ.
3 સેકન્ડ.
1 મિનિટ 3 સેકન્ડ.
અમારે જો ફીંડલું વરી જાય પાણીમાં ને પાણીમાં. 1.5 મિનિટ.
પડે. હાય બાય ગાઈસ, हम जा रहे हैं in water, water in water.
પાણીમાં અંદર. હાલો.
Back flip, back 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 flip, back back. હાલો, આવવા દ્યો. મોરે મોરો મોરો જ નથી કહી દે. હાલ, આવવા દે. કાર્યક્રમ પૂરો. હાલો, નીકળો ભાઈ હવે. હાલો હાલો ભાઈ, નીકળો. કિન પૂછીને નાવા પડ્યો? કિન પૂછીને નાવા પડ્યો? અહીં જવાબદારી કોણ લે? હાલ, જવાબદારી કોણ લે? કિન પૂછીને આવ્યા? માર્ગ ભૂલી ગયા ભાઈ, બીજું કઈ નથી. વાંથી અમને જીતે જીતે આવી ગયા. હાલો તો ભાઈ, મળશું નવા વ્લોગ વિડીયો ની અંદર. આ વ્લોગ ને અહીંયા પૂરો કરી તો કેવું થાય તો બધાને બાય બાય.